નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ દસની ગુજરાતી વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીની અંદર પાઠ નંબર સાત હું એવો ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ દસની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના તમામ પાઠના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો આ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ જે સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ વિડીયો અને તમામ પીડીએફ જે છે સોલ્યુશનની તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથીના ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સાત હું એવો ગુજરાતીનું સંપૂર્ણ સોલ્યુશન. ચાલો, વિભાગ બી. અહીંયા આપણને કહ્યું છે કે નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તો અ વિભાગમાં પહેલું આપેલું છે હું એવો ગુજરાતી, એને આપણે જોડીશું બ ગીત સાથે. બીજું છે વિનોદ જોશી જન્મભૂમિ, એને જોડીશું વિકલ્પ અ બારોટ સાથે. ત્રીજું છે જંતર, તો એને જોડીશું વિકલ્પ ડ વિજાણંદ સાથે. ત્યાર પછી બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ચોથો સવાલ, હું એવો ગુજરાતીમાં ખાલી જગ્યા નદીનો ઉલ્લેખ થયો છે. તો અહીંયા આપણને શેત્રુજી, તાપી અને નર્મદા આપેલી છે, તેમાંથી સાચો જવાબ આવશે નર્મદા. પાંચમું, હું એવો ગુજરાતી કૃતિમાં નરસિંહ મહેતાને ખાલી જગ્યા માટે યાદ કરે છે. જો જવાબ આવશે પ્રભાતિયા. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. છઠ્ઠો સવાલ, હું એવો ગુજરાતી કાવ્યની શરૂઆત શેનાથી કવિએ કરી છે? તો હું એવો ગુજરાતી કાવ્યની શરૂઆતમાં કવિએ કહ્યું છે કે ગુજરાતી છું એ જ વાતથી મારી છાતી ગર્વથી અતિશય હરખાય છે. સાતમો સવાલ, ગુજરાતનો પિંડ શેનાથી બનેલો છે? તો ગુજરાતનો પિંડ અરવલ્લીથી બનેલો છે. આઠમો સવાલ, ગુજરાતના પ્રાણોમાં કોણ ધબકે છે? તો જવાબ આવશે ગુજરાતના પ્રાણમાં સતત રત્નાકર ધબકે છે. નવમો સવાલ, કવિએ ગુજરાતી ભાષાને કેવી કહી છે? તો કવિએ ગુજરાતી ભાષાને લચકાતી કહી છે. દસમો સવાલ, હું એવો ગુજરાતી કૃતિમાં કયા મધ્યકાલીન સાહિત્યકારોના નામનો ઉલ્લેખ થયો છે? તો મીરાબાઈ અને નરસિંહ મહેતા જેવા. ત્યાર પછી અગિયારમો સવાલ, હું એવો ગુજરાતી કૃતિમાં કયા બે સ્વાતંત્ર્ય સંગ્રામના મહાનુભાવોને યાદ કર્યા છે? તો ગાંધીજી અને સરદાર પટેલ. બારમો સવાલ, કવિની છાતી શા માટે ગજગજ ફૂલે છે? તો કવિની છાતી ગુજરાતી હોવાની વાતથી ગજગજ ફૂલે છે. તેરમો સવાલ, કવિએ સંતોના સ્મિતને કેવું કહ્યું છે? તો જવાબ આવશે કવિએ સંતોના સ્મિતને સૌમ્ય કહ્યું છે. ચૌદમો સવાલ, હું એવો ગુજરાતી કાવ્યનો અંત કયા શબ્દ દ્વારા વિરમ્યો છે? તો આ કાવ્ય મહાજાતિ શબ્દ દ્વારા, એટલે કે આ કાવ્ય જે છે તેનો અંત એ મહાજાતિ શબ્દ દ્વારા વિરમ્યો છે.
ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. એમાં પંદરમો સવાલ, સત્યના આયુધની કઈ વિશેષતા છે? તો કવિએ ગાંધીજીના સત્યને આયુધ કહ્યું છે. વિશ્વમાં અનેક યુદ્ધો જાત જાતના આયુધોથી લડાયા છે અને ભવિષ્યમાં પણ લડાશે, પરંતુ આ સત્યરૂપી આયુધની વિશેષતા એ છે કે ગાંધીજીએ એનાથી બ્રિટિશરોને ધ્રુજાવ્યા હતા અને ભારતને આ સત્યરૂપી આયુધને કારણે જ સ્વતંત્રતા મળી હતી. વિશ્વના ઇતિહાસમાં આ એક અનોખી ઘટના છે. ત્યાર પછી સોળમો સવાલ, ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં અને પ્રાણોમાં શું રહેલું છે? તો ગુજરાતી વ્યક્તિના શ્વાસોમાં ચરોતરની મહીસાગર નદીના પાણી વહે છે, એટલે એમનામાં એ પાણીનું ખમીર છે. એમના પ્રાણોમાં રત્નાકર ધબકે છે, એટલે કે એમનું જીવન રત્નાકર જેવું સમૃદ્ધ છે. ત્યાર પછી સત્તરમો સવાલ, કવિ ગુજરાતને મહાજાતિ શા માટે કહે છે? ગુજરાતી પ્રજા સાહસિક પ્રજા છે, વિરલ છે, અનન્ય છે, દેશના દેશ વિદેશમાં એની ખ્યાતિ છે. કહેવાય છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત. આમ સમગ્ર વિશ્વમાં વિસ્તરતી જતી ગુજરાતીની બોલબાલાને લીધે કવિ ગુજરાતીને મહાજાતિ કહે છે. ત્યાર પછી ઈ, નીચે આપેલા પ્રશ્નોના આઠ દસ વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં અઢારમો સવાલ, હું એવો ગુજરાતી કાવ્યનું વ્યક્ત વક્તવ્ય સ્પષ્ટ કરો. તો કર્તા છે એના વિનોદ જોશી, કૃતિ છે હું એવો ગુજરાતી, સાહિત્ય પ્રકાર છે ગીત અને એનો સાહિત્ય સંદર્ભ છે તુંડિલ તુંડિકામાંથી. તો જોઈએ આપણે આ પ્રશ્નનો ઉત્તર. ગુજરાતી ભૂમિનું પ્રાકૃતિક સૌંદર્ય નર્મદા, મહીસાગર વગેરે નદીઓ, અરવલ્લી, શેત્રુંજય, ગિરનાર વગેરે પર્વતો અને રત્નાકરને કારણે ખીલી ઉઠ્યું છે. ગિરનાર સિંહો ગિરનાર સિંહો તો વિશ્વમાં વિખ્યાત છે. નવરાત્રિ પ્રસંગે કાણાવાળી માટલીમાં મુકાતો ગર્ભદીપ અને એની ફરતે ગવાતા રાસ ગરબાની રમઝટથી વાતાવરણ ભક્તિમય બની જાય છે. સૂર્ય મંદિરોનો મહિમા પણ અનોખો છે. દ્વારકાના કૃષ્ણ સૌને પ્રેમરૂપી અમૃતનું પાન કરાવે છે. આ ભૂમિએ ભારત દેશને ગાંધીજી અને સરદાર જેવા મહાપુરુષોની ભેટ આપી છે. ગાંધીજીએ સત્યરૂપી શસ્ત્રથી બ્રિટિશરોને હલાવી નાખ્યા અને દેશને આઝાદ કર્યો. સરદારની એક હાકથી ખેડૂતોએ બ્રિટિશરોના વિશિષ્ટ કાયદાનો વિરોધ કર્યો. ગુજરાતની અસ્મિતા અને સંસ્કૃતિનું રક્ષણ કરવામાં એમનું મોટું યોગદાન છે. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે આ નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો અહીંયા નંબર આપેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને વધારે માહિતી તમે મેળવી શકો છો આ પીડીએફ માટેની. અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes, Play Store ઉપરથી ડાઉનલોડ કરી આ એપ્લિકેશન ઉપરથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થી અવશ્ય સ્વઅધ્યયન પોથીની પીડીએફ મેળવી લેવી, જે તમને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશન માટે, એકમ કસોટી માટે, તમારી પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ વિભાગ સી, વ્યાકરણ વિભાગ. અહીંયા કહ્યું છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. તો અહીંયા સાચી જોડણી શોધવાની છે. એમાં પહેલું છે શત્રુંજય, તો શત્રુંજયની સાચી જોડણી આ પ્રમાણે આવશે.
બીજું છે આશીષ, ત્રીજું છે ગર્ભદીપ અને ચોથું છે સૂર્ય મંદિર. તો દરેક સાચી જોડણીઓ છે તે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવી છે. ત્યાર પછી વીસમો સવાલ, અ વીસ અ સંધિ છોડો. એમાં દિગંત તો દિક વત્તા અંત, એટલે કે એની સંધિ આ પ્રમાણે છૂટશે. રત્નાકર તો એમાં રત્ન વત્તા આકર. ત્યાર પછી સંધિ જોડો, તો એમાં આશી પ્લસ વાદ, એટલે એની સંધિ આ પ્રમાણે બનશે આશીર્વાદ. ત્યાર પછી એકવીસમો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધી અને ઓળખાવો. તો દુહા છંદ એ દ્વંદ્વ સમાસ થશે, નર્મદા તો ઉપપદ સમાસ થશે, નવરાત્રિ તો દ્વિગુ સમાસ થશે અને સૂર્ય મંદિર તો તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બાવીસ, નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. તો અલી, અલી એટલે કે ભમરો અને અલી એટલે સખી. ત્યાર પછી અસ્ત્ર, અસ્ત્ર એટલે કે ફેંકવાનું હથિયાર અને શસ્ત્ર એટલે કે હાથમાં પકડીને કાપવાનું હથિયાર. ચાલો ત્યાર પછી આપણે જોઈએ આગળ ત્રેવીસમું, નીચેની પંક્તિઓમાં અલંકાર ઓળખાવો. એમાં અરવલ્લીનો પિંડ પ્રાણમાં ધબકે છે રત્નાકર, તો એ સજીવારોપણ અલંકાર. સૂર્ય મંદિરે ગુંજરતો હું ધવલ તેજનો ભૃંગ, તો અહીંયા આવશે રૂપક અલંકાર. ત્યાર પછી ચોવીસમું, નીચે આપેલા શબ્દોમાંથી કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. તો ગુજરાતી, ગુજરાતીમાં પર પ્રત્યય લાગે છે. ત્યાર પછી પચીસમું, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ. સાવજ, સાવજનું સમાનાર્થી થશે સિંહ, અમૃતનું સમાનાર્થી થશે સુધા, રત્નાકરનું સમાનાર્થી સમુદ્ર, તલવારનું થશે ખડગ અને સૂર્યનું થશે આફતાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છવ્વીસ, નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર. એમાં છે નર્મદા, તો નર્મદા એટલે કે વ્યક્તિવાચક સંજ્ઞા, આશીષ તો એ થશે ભાવવાચક સંજ્ઞા અને સંત તો એ થશે જાતિવાચક સંજ્ઞા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સત્યાવીસ, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ. ગજગજ છાતી ફૂલવી એટલે ખૂબ આનંદિત થવું. શબ્દ સમૂહ માટે એક શબ્દ પ્રશ્ન અઠ્યાવીસ, એમાં પહેલું કાણાવાળા ગરબામાં મૂકેલો દીવડો તો ગર્ભદીપ અને રત્નોના ભંડારરૂપ સાગર તો રત્નાકર. ત્યાર પછી ઓગણત્રીસમું, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. ધવલનું વિરુદ્ધાર્થી થશે શ્યામ, શૃંગનું વિરુદ્ધાર્થી તળેટી, સૌમ્યનું કદરૂપું, સ્મિતનું રુદન અને આશીષનું થશે અભિશાપ. ત્યાર પછી ત્રીસમો સવાલ, નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ. પરભાતી તો પરભાતિયા, જાયો તો પુત્ર અને જંતર તો જાદુગર. ત્યાર પછી પ્રશ્ન નંબર એકત્રીસ, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. હું સાવજની ત્રાડ હું જ ગરવી ભાષા લચકાતી, તો એમાં લચકાતી એ ગુણવાચક વિશેષણ થશે. હું નિત્ય એક આખ્યાન, એમાં નિત્ય એ સમયવાચક વિશેષણ થશે અને હું મારી માટીનો જાયો, તો અહીંયા મારી એ સાર્વનામિક વિશેષણ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર બત્રીસ, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. હું ગુજરાતી એ જ વાતથી ગજગજ ફૂલે છાતી, તો અહીંયા ગજગજ એ રીતિવાચક વિશેષણ થશે. હું સદા હોઉં મહાજાતિ, તો અહીંયા સદા એ સમયવાચક વિશેષણ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેત્રીસ, નીચેના શબ્દોના ધ્વનિ શ્રેણી છૂટા પાડો. નર્મદા, તો એની ધ્વનિ શ્રેણી આ પ્રમાણે આવશે: ન પ્લસ અ પ્લસ ર પ્લસ મ પ્લસ અ પ્લસ દ પ્લસ આ.
ગર્ભદીપ, તો એમાં ગ પ્લસ અ પ્લસ ર પ્લસ ભ પ્લસ અ પ્લસ દ પ્લસ ઈ પ્લસ પ્ર પ્લસ અ. નવરાત્રિ, તો ન વત્તા અ વત્તા વ વત્તા અ વત્તા ર વત્તા આ વત્તા ત વત્તા ર વત્તા ઈ. દ્વારિકા, તો દ વત્તા વ વત્તા આ વત્તા ર વત્તા ઈ વત્તા ક વત્તા આ. શૃંગ, તો શ વત્તા રુ વત્તા ગ. ગુર્જર, તો ગ પ્લસ ઉ પ્લસ ર પ્લસ જ પ્લસ અ પ્લસ ર પ્લસ અ, એટલે કે ગુર્જર. ત્યાર પછી છે વિભાગ ડી, લેખન વિભાગ. પ્રશ્ન નંબર ચોત્રીસ, નિબંધ લેખન. અહીંયા આપણને નિબંધ લખવાનો કયો છે, મારા સ્વપ્નનું ગુજરાત. તો આ પ્રમાણે લખી શકીએ. જુઓ, કલ્પનામાં વિહરવાનું કોને ન ગમે, અને તે પણ મારી માતૃભૂમિ, મારી જનની ગુજરાતની કલ્પના. ગુજરાત રાજ્યને એક ઉજ્જવળ ભવિષ્ય છે. સ્વભાવગત તાકાત અને અમાપ તકો સાથે ગુજરાત રાજ્ય રાષ્ટ્રના સર્વોચ્ચ શિખરે પહોંચશે. ગુજરાત ઉત્કૃષ્ટતા અને ઝડપી વિકાસ સાથે પરિવર્તનના શિખરો સર કરશે અને સામાન્ય માનવીનું જીવન ધોરણ એ જ રીતે ઊંચું આવશે. મારા ગુજરાતના તમામ લોકો સાક્ષરતાને એક માનવીય અધિકાર સમજતા હોવા જોઈએ. દરેક લોકોને એ જ્ઞાન હોવું જોઈએ કે સાક્ષરતા એ ભણતરના હાર્દ સમાન છે અને જે ગરબી જે ગરીબી દૂર કરવામાં, સ્ત્રીભ્રૂણ હત્યા રોકવામાં, વસ્તી વધારાને કાબૂમાં રાખવામાં, જાતીય સમાનતા મેળવવામાં, શાંતિ માટે અને આ સિવાયના ઘણા બધા સામાજિક દૂષણોનો એક ઈલાજ છે. ગુજરાતમાં સ્ત્રી અને પુરુષ સાક્ષરતા દરને સમાન મહત્ત્વ અપાતું હોવું જોઈએ. જ્યારે મારા રાજ્યએ આ સિદ્ધિ હાંસલ કરી લીધી હશે ત્યારે તેની કાયાપલટ થતાં કોઈ રોકી નહીં શકે. મારા ગુજરાતમાંથી વૈજ્ઞાનિકો, તબીબો, ઇજનેરો અને અન્ય ટેકનિકલ શિક્ષિત લોકો પરદેશમાં વસવાનું સ્વપ્ન સેવતા પોતાના ભણતરનો લાભ રાજ્ય તથા રાષ્ટ્રને જ આપે એ ઈચ્છનીય છે. રાજ્ય પણ આ નિષ્ણાંતો માટે પૂરતી તકો અને મહેનતાણા આપવા સક્ષમ વાતાવરણ પૂરા પાડતા હોવા જોઈએ. આપણે બીજા કોઈને પરદેશી પરદેશ સ્થાયી ન થવા સમજાવીને નહીં, પણ પોતે જ આ નિર્ણય ઉપર અડગ રહીને આપણા રાજ્યને અને અંતે રાષ્ટ્રને વિકસિત દેશોની હરોળમાં લાવવા સતત પ્રયત્નશીલ રહેતા હોવા જોઈએ. ભારત જેવા વિકાસશીલ દેશને નડતી બ્રેઇન ડ્રેઇનની મુશ્કેલીઓમાં રસ્તો બતાવતું નમૂનારૂપ હશે મારું ગુજરાત, કે જ્યાં ભણેલા ગણેલા લોકો રાજ્યની તમામ પ્રકારે ઉન્નતિ કરવામાં કાર્યરત હોવા જોઈએ. અમેરિકામાં સિત્તેર ટકા તબીબો ભારતીય છે, જેમાં મારા ગુજરાતમાંથી એક પણ તબીબ નહીં હોય. નાસામાં ચાલીસ ટકા ભારતીયો છે કે જેઓ વૈજ્ઞાનિક તરીકે ફરજ બજાવે છે, જેમાંથી મારા ગુજરાતમાંથી એક પણ વૈજ્ઞાનિક આર્થિક લાલસાનો ભોગ બની અને રાજ્યને પોતાની સેવાઓથી વંચિત નહીં રાખે. સરકારશ્રી પણ આ બાબતે સચેત રહીને ગુજરાતના યુવાધનને સાચવી રાખી અને નમૂનારૂપ કામગીરી બજાવતા હોવા જોઈએ. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત, દીપે અરુણું પ્રભાત જ્યાં જય જય ગરવી ગુજરાત. ધ્વજ પ્રકાશશે જળ જળ કસુંબી પ્રેમ શૌર્ય અંકિત, તું ભણવ ભણવ નિજ સંતતિ સહુને પ્રેમ ભક્તિની રીત, ઊંચી તુજ સુંદર જાત, જય જય ગરવી ગુજરાત. તો આવો સાથે કદમ મેળવી શ્રેષ્ઠતમ કામ કરી ગુજરાતને સમૃદ્ધિના શિખર પર લઈ જઈએ અને તે માટે આપને સહિયારા પ્રયત્નોથી કામ કરીએ.
દોસ્તો, પાઠ નંબર સાત આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ દસની ગુજરાતી વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર આઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના બધા જ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ફરી મળીશું પાઠ નંબર આઠ સાથે.